બાપા સીતારામ ખેડૂત મિત્રો, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કૃષિ માહિતી મેળવવા માટે આપણી જે યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી તથા પાયલ પરિવાર મહુવા તળાજા, મિત્રો, એ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જે બાજુમાં જે બટન છે બેલનું એને દબાવો, એટલે જ્યારે પણ મેં વીડિયો મૂકી એ વીડિયો સર્વપ્રથમ મિત્રો તમને મળી રહે. આજની જે કૃષિ માહિતી વાત કરીએ મિત્રો કે ડુંગળીમાં સંપૂર્ણ સમાધાન ડુંગળીનું, કે ડુંગળીના પાયામાં કયું આપણે ખાતર વાપરવું છે મિત્રો, બિયારનો દર એક વીઘે 16 ગુઠા વીઘામાં આપણે કેટલો ડાયરેક્ટ વાવવું હોય તો કેટલો આપણે રાખી શકીએ મિત્રો, એની માહિતી. બિયારણ જે ડુંગળીનું બિયારણ છે એમાં સીડ ટ્રીટમેન્ટ, એને સીડ ટ્રીટમેન્ટ આપણે કઈ કરવી, કયું એને પટ મારવાથી આપણે વધારે ફાયદો થાય મિત્રો, અને કઈ કંપનીનું ડુંગળીનું બિયારણ ઘાવરિયું બી કરવાથી આપણે સૌથી વધારે વધારે ઉત્પાદન મળી રહે, તો આજની માહિતી મિત્રો એની માટે રહેશે. સર્વપ્રથમ મિત્રો વાત કરીએ કે જ્યારે ડુંગળીના પાયાની વાત આવે મિત્રો, તો એ સમયમાં 16 ગુઠા વીઘામાં ડીએપી ખાતર મિત્રો વીઘે 20 કિલો લેખે તમારે વાપરવું. તેની સાથે મલ્ટીપ્લેક્સ કંપનીનું તથા વનિતા કંપનીનું ન્યુટ્રીકિટ નામનું જે ખાતર આવે, જેમાં ગૌણ તત્વ આવે છે અને બધા પ્રકારના માઇક્રોન્યુટ્રન આવે છે, તો એ પણ વાપરવું મિત્રો. તેની સાથે એક એકરમાં તમારે જે એક 16 ગુઠા વીઘામાં 3થી 4 કિલો લેખે મિત્રો વાપરવું. તેની સાથે સુપર માઇક્રોરાઇઝા જે આવે છે, સુપર માઇક્રોરાઇઝા જે ઉત્તમ ઉરિયા જે ખાતર આવે છે એ કંપનીવાળાનું આવે છે મિત્રો, તો પણ એ સાથે વાપરવા પાયામાં. આ પાયોની વાત છે મિત્રો. હવે જે આપણે ડુંગળીના બિયારણની વાત કરીએ કે એમાં સીડ ટ્રીટમેન્ટ કઈ કરવી મિત્રો, તો સીડ ટ્રીટમેન્ટ માટે તમે બાયર કંપનીનું એવરગોલ કરી શકો અથવા બીએસએફ કંપનીનું સિસ્ટીવા પણ કરી શકો મિત્રો, અથવા તમારે એની માટે ટાટા કંપનીનું નિયોનિક્સ પણ કરી શકો મિત્રો, અથવા કોઈ પણ કંપનીના ઇમિડા પ્લસ હેક્ઝાકોનાઝોલ આવે એ પણ મિશ્રણ કરી શકો મિત્રો, સીડ ટ્રીટમેન્ટ કરી શકો. અથવા તમારે સારામાં સારું રિઝલ્ટ મેળવવું તો સીડ જેટ નામની જે પડી આવે છે જર્મિનેશન માટે, ખેડૂત મિત્રોનો ખૂબ જ એક પ્રશ્ન હોય છે કે ભાઈ ડુંગળીના બીમાં ઉગાવો કેવો કેવો આવશે, તો ડુંગળીના બીમાં ઉગાવો ખૂબ જ સારામાં સારો મિત્રો મેળવવો હોય તો એની માટે સીડ જેટ નામની જે પડી આવે છે મિત્રો, આ જે 10 ml ની પડી આવે છે, જે 500 ગ્રામ બિયારણમાં એક પડીનો પટ મારવાથી એક પણ દાણો ખોટો નથી પડતો, એક પણ દાણો ડૂલ નથી પડતો, ઉગાવો એકદમ સરસ મજાનો લે, એકદમ તાકાતવાળો ઉગાવો લે, એકદમ બળુકો ઉગાવો નીકળે છે. તો એની માટે સીડ જેટ અવશ્ય વાપરવું મિત્રો. કોઈ પણ કંપનીનું બાયર કંપનીનું એવરગોલ વાપરતા હોય અથવા બીએસએફ કંપનીનું સિસ્ટીવા વાપરતા હોય અથવા ટાટા કંપનીનું નિયોનિક્સ વાપરતા હોય, તેની સાથે સીડ જેટ મિત્રો અવશ્ય નાખજો. સીડ જેટ નાખવાથી જે ડુંગળીનું બિયારણ લ્યો છો, જે મોંઘા મોંઘું બિયારણ લ્યો કે સસ્તું બિયારણ લ્યો છે, જેમાં જર્મિનેશનનો પ્રોબ્લેમ ન આવતી હોય મિત્રો, તો એની માટે સીડ જેટ અવશ્ય વાપરજો મિત્રો. રેડી? હવે આપણે જે વાત કરીએ કે આ હતી સીડ ટ્રીટમેન્ટની વાત હતી. હવે ડુંગળીના બિયારણમાં એક 16 ગુઠા વીઘામાં આપણે ડાયરેક્ટ મિત્રો વાવવું હોય તો બિયારણનો દર કેટલો રાખી શકાય મિત્રો? તો એની માટે મિત્રો વાત કરીએ કે 16 ગુઠા વીઘામાં તમે કોઈ પણ ડુંગળીનું બિયારણ ઘાવરી બી લ્યો તે 1200થી 1300 ગ્રામની અવશ્ય એવરેજ રાખજો. કારણ કે જેમ કે ચોમાસું હોય તો એ સમયમાં અતિશય વૃષ્ટિ પીડ્યો, અતિશય વરસાદ પીડ્યો હોય મિત્રો, તો એ સમયમાં જવાનો પ્રશ્ન હોય છે. કોઈ પણ બિયારણ, કોઈ પણ કંપનીનું બિયારણ વાવો, જ્યારે ડાયરેક્ટ વાવતા હોય તે 1200 1300 ગ્રામની ગણતરી અવશ્ય રાખજો, જેથી કરીને કે કોઈ પણ 16 ગુઠા વીઘામાં 1 કિલો બિયારણ એટલે આરામથી થઈ રહે. પણ 1200 1300 ગ્રામ યાર 200 300 ગ્રામ થોડુંક તમારે જવાનો પ્રશ્ન ચોમાસામાં રહીને રહે, તે કોઈ પણ વેરાયટી કરો તોય પણ. હવે જે આપણે કઈ વેરાયટી કરવાથી આપણે વધારે સારું મિત્રો ઉત્પાદન મળી શકે, તો સર્વપ્રથમ આપણે ઘણા ખેડૂત મિત્રો ગયા વર્ષે આપણે યુટ્યુબ ચેનલમાં આપણે જે રોયલ સિલેક્શનનો વીડિયો બાયર કંપનીનો તો મિત્રો જોયો છે. તો બાયર કંપની રોયલ સિલેક્શન શરૂઆતમાં આવ્યું હતું, પાછું ખાલી થઈ ગયું હતું, અત્યારે પાછું મિત્રો આવી ગયું છે. જે બાયર કંપનીનું રોયલ સિલેક્શન વેરાયટી છે, ટોપ લેવલની જે વેરાયટી છે, 5 વેરાયટી છે, 5થી 6 7 વેરાયટી છે મિત્રો, તો એની પણ તમને માહિતી આપું. એ વેરાયટી કરવાથી આપણે વધારે ડુંગળીમાં સારામાં સારું રિઝલ્ટ મિત્રો મેળવી શકીએ. જેમ કે બાયર કંપનીનું રોયલ સિલેક્શન વેરાયટી આવે, એ પણ વેરાયટી લાલ વેરાયટીમાં ખૂબ જ સારામાં સારા, ખૂબ જ સારી વેરાયટી અને ખૂબ જ ઉત્પાદન મળતી વેરાયટી હોય તો બાયર કંપનીનું રોયલ સિલેક્શન વેરાયટી આવે એ પણ કરી શકો મિત્રો. જે ઈસ્ટ વેસ્ટ ઇન્ટરનેશનલ કંપની જે આવે એનો જે પ્રેમા 178 નંબરની વેરાયટી આવે એ પણ મિત્રો કરી શકો. ઈસ્ટ વેસ્ટ કંપનીનો જે 401 નંબરની વેરાયટી આવે લાલ વેરાયટી, એ પણ સૌથી સારામાં સારી વેરાયટી, એ પણ વેરાયટી કરી શકો. કલશ કંપનીનું જે 258 નંબરની વેરાયટી આવે એ પણ વેરાયટી ખૂબ જ સારામાં સારી વેરાયટી, એ પણ વેરાયટી કરી શકો. કલશ કંપનીનું જે KSP 135 નંબરની વેરાયટી છે, આ પણ લાલ વેરાયટીમાં ખૂબ જ સારામાં સારી વેરાયટી છે અને પ્રચલિત વેરાયટી છે મિત્રો, એ પણ વેરાયટી કરી શકો. જેમ કે પંચગંગા કંપનીનું જે આપણે પંચગંગા ડોલર આવે છે, તો એ પણ વેરાયટી ખૂબ જ સારામાં સારું ઉત્પાદન મળતી જાય તો એ પણ વેરાયટી કરી શકો. જેમ કે ઇલોરા કંપનીનો ચાઇના કિંગ, ઇલોરા કંપનીનું ચાઇના કિંગ વેરાયટી કરવાથી પણ ખૂબ જ સારામાં સારું મિત્રો ઉત્પાદન મિત્રો મેળવી શકશે. જેમ કે નાથ કંપનીનું 1068 નામની જે વેરાયટી આવે, આ વેરાયટી કરવાથી પણ ખૂબ જ સારામાં સારું મિત્રો ઉત્પાદન મળી રહે. આ જે વેરાયટી ગણાવી છે 7થી 8 વેરાયટી જે લાલ વેરાયટીમાં ખૂબ જ સારામાં સારું ઉત્પાદન મેળવવા માટે આ 7થી 8 કંપનીના પ્રયોગ કરવાથી ખૂબ જ સારામાં સારું મિત્રો તમને રિઝલ્ટ મળી શકે. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલી. તે નવી કૃષિ માહિતી મેળવવા માટે આપણી જે યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી મિત્રો, એને સબસ્ક્રાઇબ કરો અને જે બાજુમાં બેલ છે એને દબાવો અને બેલ ઉપર જે લીટા છે એને અવશ્ય દબાવજો. જ્યારે પણ મેં વીડિયો મૂકી એ વીડિયો સૌ પ્રથમ મિત્રો તમને મળી રહે. બસ મિત્રો, આજની બાપા સીતારામ મિત્રો.